નમસ્કાર મિત્રો, Kitchen Kalaમાં એકવાર ફરી સ્વાગત છે તમારું. આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ઓછા મસાલાઓનો ઉપયોગ કરીને ફટાફટ બની જાય અને દરેક ઘરમાં બનતું એવું ચોળી અને બટાટાનું શાક, જેને બનાવવા માટે અહીં આપણે બે નંગ બટેટાને સમારી લીધા છે અને એક કિલોગ્રામ ચોળીમાંથી આ રીતે અમુક શીંગોને ફોલી લીધી છે અને અમુક શીંગોને સમારીને લીધી છે. તો હવે આપણે ગેસ પર એક કઢાઈમાં ત્રણથી ચાર ચમચી તેલ લઈશું અને ગરમ થવા દઈશું. આપણું તેલ જ્યારે સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં સૌપ્રથમ અડધી ચમચી જેટલી રાઈ નાખીશું અને આપણી રાઈ બરાબર ફૂટવા લાગે એટલે એમાં એક ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ તેમાં ચપટી હિંગ નાખીશું. હવે એમાં દસથી બાર કળીઓ જેટલું ફોલીને સમારેલું લસણ નાખી દઈશું. ત્યારબાદ એમાં આપણા બે નંગ મીડિયમ સાઇઝના સમારેલા બટેટા અને આપણી સમારેલી ચોળી પણ નાખી દઈશું અને બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, આ શાક બનાવવાની પ્રોસેસ એકદમ સિમ્પલ છે. તમારા ઘરે જે રીતે શાક બનતું હોય છે એ રીતે એકદમ નોર્મલ રીતથી આપણે શાક બનાવવાના છીએ. તો અહીંયા આપણે બધી જ સામગ્રીને એકવાર સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે એમાં સૌપ્રથમ આપણે એક ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચાં પાવડર નાખીશું. ત્યારબાદ અડધી ચમચી જેટલી હળદર નાખીશું, એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર નાખીશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખીને બધા જ મસાલાઓને શાકમાં એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. મિત્રો, અહીંયા આપણે એકદમ નોર્મલ રીતથી શાક બનાવી રહ્યા છીએ, તો અહીંયા આપણે ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાના. તમે ચાહો તો નાખી શકો છો, પણ આ શાક ગરમ મસાલા વગર પણ એકદમ ટેસ્ટી બનતું હોય છે. તો મિત્રો, અહીંયા આપણે બધા જ મસાલાઓને શાકમાં સારી રીતે એકવાર મિક્સ કરી લીધા છે. તો હવે એમાં અડધો ગ્લાસ જેટલું પાણી રેડીશું અને એકવાર સારી રીતે એને પણ મિક્સ કરી લઈશું. અને જ્યારે બધી જ સામગ્રી એકવાર સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી શાકને ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવા દઈશું. તો મિત્રો, અહીંયા આપણે આપણા શાકને લગભગ વીસ મિનિટ સુધી ધીમીથી મીડિયમ ફ્લેમ પર ચડવી લીધું છે. તો હવે એની ઉપરનું ઢાંકણ આપણે હટાવી લઈશું અને એકવાર શાકને સારી રીતે મિક્સ કરી લઈશું. વીસ મિનિટ બાદ આપણા બધા જ બટેટા અને ચોળી સારી રીતે ચડી ગયા છે અને આપણું શાક પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને એક સર્વિંગ બાઉલમાં સર્વ કરવા માટે કાઢી લઈશું. આ શાકને તમે રોટલી, રોટલા, ભાખરી કે પરોઠા સાથે ખાઈ શકો છો. તો મિત્રો, તૈયાર છે આપણું એકદમ સિમ્પલ મસાલાઓ સાથે ફટાફટ બની જાય એવું અને તમારા ઘર જેવા જ સ્વાદવાળું ચોરી અને બટેટાનું શાક.